બનાસકાંઠા SOG પોલીસ ટીમે થરાદ વિસ્તારમાંથી અફીણ ઝડપી પાડ્યું. થરાદ વિસ્તારમાંથી 954 ગ્રામ અફીણ સાથે ડીઆઈ ગાડી સહિત મુદ્દામાલ ઝડપી પાડ્યો. 954 અફીણ કિંમત 23,850, ગાડીની કિંમત 1 લાખ, રોકડ રકમ 630 તેમજ બે મોબાઈલ કિંમત 5500 સહિત કુલ મુદ્દામાલ 1,29,980નો SOG પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી દેવસી કેરા રબારી રહે ભાપડી તાલુકો થરાદવાળા ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી. થરાદ પોલીસ મથકે આરોપી સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી. અહેવાલ મુરજી ચૌધરી, થરાદ.
થરાદ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એનડીપીએસનો ગુનો દાખલ થયેલ છે. એની હકીકત એવી છે કે બનાસકાંઠા અમારી એસઓજીની જે ટીમ છે એમને હકીકત મળેલી કે દેવસીભાઈ રબારી છે એ ભાપડી ગામનો છે અને એ ચરસ બહારથી લઈ આવી, અફીણ બહારથી લઈ આવીને ધંધો કરે છે. તેથી તેની વોચમાં રાખેલ અને તે દરમિયાન એમની ગાડીમાંથી અમને અફીણ મળી આવેલ છે. 954 ગ્રામ જેટલું અફીણ છે. કુલ 1,29,000નો મુદ્દામાલ કબજે કરેલ છે અને હાલ એની તપાસ પણ અમે વાવના પીએસઆઈ પાસે સોંપેલ છે અને આ બાબતમાં ઊંડાણપૂર્વક તપાસ થશે. અમને એવી માહિતી મળેલી કે આ દેવસીભાઈ રબારી જે ભાપડી ગામનો છે એ ઘણા સમયથી આવો ધંધો કરે છે, પરંતુ આ વખતે આ વખતે પણ એક છટકી જવાની કોશિશમાં હતો, પરંતુ પોલીસે કોર્ડન કરીને તેને ઝડપી લીધેલ છે અને તે અત્યારે હાલ અમારી કસ્ટડીમાં છે. એના રિમાન્ડ અને આગળની કાર્યવાહી થશે અને બીજા એક રબારીનું નામ ખુલે છે એની પણ અત્યારે પોલીસ તપાસ કરશે.